ભાઈઓ વોકિંગ કરે ને બહેનો વોકિંગ કરે, પણ ભાઈઓ બિચારા ટેન્શનમાં વોકિંગ કરે છે. કોકના કોકના હિસાબ દેવાના ધીરે ધીરે હાલ્યા જતા એમના. અને બહેનોને કોઈ જાતનું ટેન્શન નહીં હો. આમ એક્સના બૂટ, એની ઉપર જીન્સ, એની ઉપર ટી શર્ટ, આમ જતા હોય. આ બધા ઉડીને કંઈક પપ્પા ના વહી જાય નહીં. હા, અને બહેનો વોકિંગ કરે પછી હાઈટ નથી વધતી, આડા વધે છે, આડા. અને એવા શરીર જામે, એવા શરીર જામે, માથું એવડું ને એવડું રહે, શરીર વધે. તો તમે આગેથી જોવો ને તો તમને એમ થાય નાના એવા ગોળા માથે બુઝારું ઢાંક્યું છે શું? આ હાસ્યના કાર્યક્રમ ઓલ વર્લ્ડમાં સાંઈરામભાઈ આપે છે અને મારા પ્રોગ્રામ ઝાઝા સુરતમાં અને ભાવનગરમાં હાલે. અને આખા ગુજરાતમાં અમારે બે સિટી એવા છે, એક ભાવનગર ને એક સુરત, કે જ્યાં બહેનોમાં એજ્યુકેશન બહુ ઓછું છે. તમે લાઈવ પ્રસારણ જોજો તો 24 કલાક બહેનો કથામાં, 24 કલાક, ઘરે ધ્યાન આપતા જ નહીં. એટલે બહેનોને સત્સંગ કરે એને મેં કોઈ વાંધો નહીં, પણ અત્યારે બે કાર્યક્રમ સરસ ચાલે છે. એક બેટી બચાવો અભિયાન, બેટી બચાવવી જ પડે. બીજું મા બાપને ભૂલશો નહીં, મા બાપને હાચવવા જ પડે. પણ પમદી સુરત મારો પ્રોગ્રામ હતો, બહેનોને મેં એક જ સલાહ આપી કે હવે આ મોંઘવારીનો ત્રીજો કાર્યક્રમ શરૂ કરો, પતિ બચાવો અભિયાન, ધણીનું ધ્યાન રાખ્યા કરો. બહેનોને મેં કીધું કે તમે આખા દિવસમાં બહેનોને 1 કલાક સત્સંગ કરાય, આખા વર્ષમાં બહેનોને ભાગવત સપ્તાહ એકવાર સંભળાય, સુધરવા માટે વારાઘડીએ પ્રયત્નો ન કરાય. બહેનોને મેં સલાહ આપી કે 3 મહિના નહીં, 4 મહિના નહીં, 2 મહિના ખાલી અખતરો કરો, 2 મહિના, કે તમારો ધણી બિચારો નોકરીએથી, ટ્રાફિકે, કારખાનેથી બિચારો થાક્યો પાક્યો, આમ એ આ બ્રિજ સડી સડી સડીને બિચારો થાક્યો પાક્યો, ટ્રાફિકમાં સોંકડું વિનતો આવે, આમ ઉમરામાં ઊભો રહે, માત્ર સ્માઇલ આપો, સ્માઇલ, અને એમાંય પાણી પાઈ દો, અને એમાંય જો ચા પાઈ દો, ભાગવત સપ્તાહ જેટલું પુણ્ય છે, ભાગવત સપ્તાહ જેટલું. પીળા પાડી દીધા બિચારાને, પીળા. આ રહોડામાં શાક ગોતા ની કરતા લઈને પોપડામાં રામદેવને લાગી, ગોપાલ દેવને લાગી, અને સા બા સા. અને એક જણો લોહી લોહાન રોડ ઉપર પીડ્યો તો લોહી લોહાન, બધા કે ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ, એટલે ઘરે આવી જાઓ, ઘરેથી જ આવું છું, મને હોસ્પિટલે લઈ જાઓ. એવો થાય ગયો હોય છે. એક ભાઈ મને પૂછતા મને કે બહેનોનો અવાજ બહુ પટલા, સ્પષ્ટ, મીઠા, મધુરા ને આમ ગાતા હોય તો સારું લાગે, બોલતા હોય તો સારું લાગે, આપણે ભાઈઓના અવાજ કેમ ઘેરા ઓ થાય? મેં બહેનોના વાળ એરિયલ લાંબા હોય એટલે અવાજ સ્પષ્ટ પકડાય, અને આપણે આદમીને એટલે એટલે હો એમાં ટાઇલ વાળાને ખાલી મ્યુઝિક જ વાગે.
અને અમદાવાદની હું મજા છે. અહીંયા તો આમ તો લગ્નના રિસેપ્શન તો સારા હોય જ, પણ બેહણા જોવો બેહણા. હમણાં એક મારો પ્રોગ્રામ સીજી રોડ ઉપર, બાજુમાં કોકનું બેસણું હતું, પણ સાયરામભાઈ એ વ્હાઇટ એન્ડ વ્હાઇટ કપડામાં આવે, એ મોટી જબરી ગાડીમાંથી ઉતરે, નમસ્તે નમસ્કાર નમસ્તે નમસ્કાર. આમ બેહણો છો કેમ થાય કે હાલો મેરેજ આવી, આવા બેહણા એમ. હમણાં એક લગ્નના રિસેપ્શનમાં હું અહીં આવ્યો હતો, તો એમ ગામડાવાળા રિસેપ્શનમાં પહેલી વાર આવેલા. અહીં તમારે બુફે સિસ્ટમ વધારે, અમારે ત્યાં પંક્તિઓ પડે. તો બુફે સિસ્ટમમાં કાચું સલાડ ગોઠવેલું, કાકડીને ટમેટાને એવું. તમારા વડીલો બધા પાછા આવે, મેં ખાવું નથી કે હાડા ન થયા તો હજી વઘાર્યું નહીં. મેં કીધું જાવ અંદર કેટલું છે, આ તો સલાડ છે ખાલી. એમાં એક જણો મીડ્યો દોડવા, મને કે રબડી ખાતા નહીં ખાટી છે, રબડી ખાતા નહીં ખાટી છે. મેં રબડી નથી ગઢી છે આ. હમણાં એક લગ્નના રિસેપ્શનમાં એમ ગયા ને તો ડીશ આપી ને એમાં આખી કેરી આપી. અત્યારે કેરીની સિઝન. મેં કીધું કેરી હું લેવા આપી? મને કે રસોઈયા લેટ પડે એમ છે, ગોળી ગોળીને ખાઓ. તો આમ કેરી ગોળતો તો ગોટલું સટક્યું, તે જે ભાઈના છોકરાના લગ્ન હતા એના કોટના ખિસ્સામાં વયું ગયું અને એને બરોબર મોબાઈલ આવ્યો. એને ગોટલું આમ ઉપાડી ગયો, ઓહો મોબાઈલ કવરેજ કવરેજ થઈ ગયું. અરે મોબાઈલ નથી, ગોટલું છે આ. અને અત્યારે ભાગશાળી તો બહેનો ને બાળકો બે છે, જે કાંઈ તકલીફ ભોગવીને આપણા વડીલોએ ભોગવી. આ વડીલોએ બહુ તાણ ભોગવી. અત્યારે છોકરું સ્કૂલે જતું અમદાવાદમાં કેટલું સરસ લાગે. દફતર એની મમ્મી પાસે હોય, વોટર બેગ એની મમ્મી પાસે હોય, એની મમ્મી સ્કૂટી ચલાવતી ને એને એટલો ડ્રેસ વીંટ્યો હતો, એની ખાલી આંખ્યું જ દેખાય. આપણને લેડીઝ બહારવટીયો છોકરા લઈને ભાગ્યો છે શું આમ? અને અત્યારના છોકરાના દફતર તો તમે જોવો, અંદર કેડબરી ચોકલેટ, નાસ્તાનો ડબ્બો, બિસ્કીટ બોટલ, 500 રૂપિયાના ચોપડા, 1000 રૂપિયાનો ડ્રેસ, 10,000 રૂપિયાનું છોકરું હાલ્યું જતું હોય. આપણા વડીલોને પૂછો, સ્લેટ હતી, સ્લેટ ફરતી ફ્રેમ જ નહીં, પાદરો કાતર્યો. એમાં એકનો ખૂણો ધોળો થાય ને કે વિદ્યા આવી વિદ્યા લે, ક્યાં આમાં વિદ્યા આવે? નાસ્તાના ડબ્બા નહોતા, કશું નહોતું. અને છોકરાને પ્રશ્ન પૂછો જવાબ એ આપે. એક છોકરા મને સાહેબે પ્રશ્ન પૂછ્યો, ધનુષ ભંગ કોણે કર્યો? તો ઓલો છોકરો કે સાહેબ મેં નથી કર્યો. તો કે આવા જવાબ આપે છે? તારા બાપાને બોલે ને બાપાને બોલે, શું છે? તો કે તમારા છોકરાને કીધું ધનુષ ભંગ કોણે કર્યો? તો કે એણે શું કીધું? કે મેં નથી કર્યો. તેને બાપા કે લગભગ મને પૂછ્યા વિના તોડફોડ કરે નહીં. તો આચાર્યને બોલાવ્યા. આચાર્યને કે આપણા ક્લાસમાં છોકરા આવા જવાબ આપે. તો કે શું થયું? તો કે ધનુષ ભંગ કોણે કર્યો? કે મેં નથી તોડ્યું. તો કે વાંધો નહીં, આપણે જિલ્લા શિક્ષણ અધિકારીને કહેશું, એવું કાંઈ ભરપાઈ કરી દે આપણને, કાંઈ તોડફોડ થઈ છે.
એટલે મજા આપણે સૌરાષ્ટ્રની છે. વિચાર તમે કરો, બધા ભગવાન જન્મા દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં, પણ કળયુગમાં ઝાઝામ ઝાઝો જો ભગવાનને નીચે આવવું પડ્યો તો માત્ર માત્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાં. કૃષ્ણ ભગવાન જન્મ્યા ક્યાં? ઉત્તર ભારતમાં ગોકુળમાં. છેલ્લે રહ્યા ક્યાં? સૌરાષ્ટ્રમાં દ્વારકામાં. સ્વામિનારાયણ ભગવાન જન્મ્યા ક્યાં? ઉત્તર ભારતમાં છપિયામાં. વૈયા છેલ્લે ક્યાં? અમારે ગઢડામાં ચાલી વર. વિચાર કરો, સંત ભોજલરામ બાપુ ફતેપુરમાં ભગવાનને નીચે લાવ્યા, ગારિયાધારમાં વાલમ બાપુ ભગવાનને નીચે લાવ્યા, વીરપુરમાં જલારામ બાપુ ભગવાનને નીચે લાવ્યા. 52 વખત કૃષ્ણ ભગવાનને જુનાગઢમાં નરસિંહ મહેતા અપડાઉન કરાવ્યું. ઝાઝામ ઝાઝુ જો ભગવાનને નીચે આવવું પડ્યું તો માત્ર માત્ર ગુજરાતમાં, બાકી કોઈ રાજ્યમાં કોઈ દેશમાં ગયા નથી. નકર કૃષ્ણ ભગવાન ધારે તો અમેરિકામાં જન્મ ન લે. અમેરિકામાં હું ગોપીઓ નથી? આલશીશન ગોપીઓ, હાય કૃષ્ણ હાય કૃષ્ણ હાય કૃષ્ણ.
વાહ.
અમારા.